નમસ્કાર મિત્રો ડી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો પીએમ મોદી હવે એલિમેન્ટ ઓફ સરપ્રાઇઝ દ્વારા ઐતિહાસિક નિર્ણયો લઈ શકશે ભારત સાથે વેપાર અને રેલવે બંધ સત્તાય પાકિસ્તાન સમજોતા એક્સપ્રેસના એકવીસ કોર્સ પરત કરી રહ્યું નથી બટેકા ડુંગળી અને ટમેટા બાદ હવે દાળના ભાવમાં ભડકો વિવિધ દાળમાં અગિયાર ટકાનો તો બીજેપી નેતા મોનુ કલ્યાણની જાહેરમાં ગોળી મારીને કરાઈ હત્યા રામ મંદિરમાં ભક્તોને તિલક કરવા અને શરણામૂત આપવા પર પ્રતિબંધ મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી પહેલા બીજેપીને જટકો પૂર્વ કેન્દ્રીય મંત્રી સૂર્યકાંત પાટીલે પાર્ટી છોડી ભાજપના નેતાઓએ સસો વ્યવસાયિક શિક્ષકોને દૂર કરવા પર એલજી પાસે ન્યાયની માંગ કરી નમોલક્ષ્મી યોજનામાં રજિસ્ટ્રેશન માટે આચાર્ય અને શિક્ષકોને વાલીઓની ઘરે જવાની સૂચના નીટ પેપર લીક પર પ્રિયંકા ગાંધીએ કહ્યું મજબૂર મોદીજી માત્ર તમાશો જોઈ રહ્યા છે માયાવતીએ ફરી ભત્રીજા આકાશ આનંદને પોતાનો ઉત્તરાધિકારી જાહેર કર્યો કેન્દ્ર સરકારે ઓફિસમાં મોડા આવતા સરકારી કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવાનો આદેશ જારી કર્યો ભાજપના પૂર્વ મંત્રી જવાહર સાવડાએ કમળનું સિન્હ હટાવ્યું કોંગ્રેસ ઘર વાપસીની અટકળો ગૌરક્ષક પાસેથી પડાવ્યા રૂપિયા ફરિયાદ થતા તોડ કરનાર બે પોલીસ જવાનો સસ્પેન્ડ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું દેશમાં સૌથી વધારે ડ્રગ્સ ગુજરાતમાં પકડાય છે ભાજપના મતળિયાઓ વધતા લે છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ચોમાસાના પૂરને પહોંચી વળવા તૈયારીઓની કરશે સમીક્ષા રશિયાની આર્મીમાં ભરતી થયેલા ચાર ભારતીયોના મોત મોદી સરકાર આવી હરકતમાં બીજેપી સરકારને રદ કરી દેવી જોઈએ પરીક્ષા કેન્સલ કરવાના નિર્ણય પર બોલ્યા અખિલેશ યાદવ ભારતીય પ્રજાતિના કાગડાથી પરેશાન કેન્યા દસ લાખ કાગડાઓને ઝેર આપીને મારી નાખશે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે આપ્યું ઓરેન્જ અને યલો એલર્ટ મોંઘવારીથી ત્રસ્ત લોકોને વધુ એક ઝટકો સીએનજીના ભાવમાં પ્રતિ કિલોએ એક રૂપિયાનો વધારો કરવામાં આવ્યો રાજ્ય સરકારે પ્રિ પ્રાઇમરીથી ચોથા ધોરણ સુધીની સ્કૂલોને સવારે નવ વાગ્યે શરૂ કરવાનો આદેશ આપ્યો નહીં તો એક્શન માટે તૈયાર રહેજો ગુજરાતમાં ઇઠ્યોતેર હજાર યુવાન ટાટા અને ટેટાની પરીક્ષા પાસ હોવા છતાંય ભરતી નહીં કરતા દાહોદ કોંગ્રેસ શિક્ષણ મંત્રીના રાજીનામાની માંગ વિધાનસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ અને ઉદ્વે જૂથને શરદ પવારનો મોટો સંકેત જ્ઞાનવાપીમાં સર્વેનો ચુકાદો આપનાર જજે સુરક્ષા વધારવાની માંગણી કરી અયોધ્યામાં ભાજપની હારને લઈને મંત્રીની સામે રાજુદાસ અને ડીએમ વચ્ચે ઘર્ષણ મહંતની સુરક્ષા હટાવી ઝારખંડ પછી તેલંગણામાં ખેડૂતોની બે લાખ સુધીની લોન માફ કરવાની કરી જાહેરાત અનામત મુદ્દે મહારાષ્ટ્રમાં ઓબીસી સમુદાયના લોકો ઉતર્યા રસ્તા પર ટાયરો સળગાવીને કર્યો વિરોધ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાવનાર મુખ્ય પૂજારી લક્ષ્મીકાંત દીક્ષિતનું નિધન અખિલેશ યાદવે કહ્યું ભાજપે પોતાની હારનો બદલો અયોધ્યાના ઋષિમુનિઓ સામે ન લેવો જોઈએ જેલમાંથી છૂટવાનું અરખનું સુરસુર્યું અરવિંદ કેજરીવાલને આંચકો દિલ્હી હાઈકોર્ટે જામીન પર મૂક્યો પ્રતિબંધ પ્રશાંત કિશોરે કહ્યું બે હજાર પચીસની ચૂંટણીમાં જનતા એનડીએ અને ઇન્ડિયા ગઠબંધનને ઉખાડી ફેંકશે કોંગ્રેસ નેતા ઉદિત રાજેએ કહ્યું સરકાર નવા સંસદ ભવનમાં ગાંધી અને આંબેડકરની તસવીર નહીં લગાવે તો છવ્વીસ જૂને વિરોધ કરીશું હરિયાણામાં ભાજપે જીતેલી બે બેઠકો પર ઈવીએમ ચેક થશે ફરિયાદ બાદ ચૂંટણી પંચનો નિર્ણય અખિલેશ યાદવનો દાવો ગુજરાતની કંપનીએ યુપી પોલીસ ભરતીનું પેપર કરાવ્યું લીક મોદી કેબિનેટના પૂર્વ સાંસદો અને મંત્રીઓને બંગલો ખાલી કરવાનો આદેશ સ્મૃતિ ઈરાની સહિત આ નેતાઓને નોટિસ દિલ્હીમાં પાણી સત્યાગ્રહ શરૂ કરતા પહેલા આરતીસી પહોંચી રાજઘાટ સુનીતા કેજરીવાલ સહિત આ નેતાઓ સાથે સબિહાર પર કેન્દ્રના વસનો પૂરા ન થતા ભાજપના સાંસદ અનંત મહારાજ ગુસ્સે થયા નીટમાં ગેરરીતિ મામલે યુપીમાં કોંગ્રેસનો જબરજસ્ત દેખાવ પોલીસ સાથે થયું ઘર્ષણ અજીત પવર બન્યા લુજર પરિવાર અને વોટર બંને ગુમાવ્યા હવે ભાજપ તરફથી પણ ખતરો કુવેત પોલીસે ગુજરાતના દસ લોકોની કરી ધરપકડ પત્ર લખીને પીએમને લગાવી મદદની ગુહાર આદિવાસી વિસ્તારમાં ગેરકાયદેસર લીજ અને કોરી મુદ્દે શેતરાજ વસાવાનું આંદોલન પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનરજીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને ત્રણ ફોજદારી કાયદા અમલ ન કરવાની વિનંતી કરી ધાર્મિક નગરી અયોધ્યામાં બનશે વીવીઆઈપી ગેસ્ટ હાઉસ સીએમ યોગીએ કરી મહત્વની બેઠક જિજ્ઞેશ મેવાણીના ગંભીર આક્ષેપો ભાજપના પૂર્વ ધારાસભ્યએ જેલમાં સાગઠિયાને મળીને ફોડવાનો પ્રયત્ન કર્યો કર્ણાટક સરકારે શાળાઓમાં જન્મદિવસની ઉજવણી પર લગાવ્યો પ્રતિબંધ ગુજરાતમાં કોરોના કાળમાં બંધ કરાયેલી એકવીસ જેટલી મેમુ અને ડેમુ ટ્રેનો પહેલી જુલાઈથી પુનઃ શરૂ મહારાષ્ટ્રમાં ફરી થઈ રાજકીય અરાજકતા શિંદે અને બીજેપીની મિત્રતા તૂટી કુમારને લાગ્યો મોટો ઝટકો હાઈકોર્ટે બિહારમાં પાંસઠ ટકા અનામતનો કાયદો રદ કર્યો જૂનાગઢના સાંસદ સુડાસમાને જાહેર મંચ પર કહ્યું પાંચ વર્ષ મને નડ્યા છે એમને હું મૂકીશ નહીં ભાજપના નેતા જ બનશે સ્પીકર ટીડીપીએ સહમતી આપતા જ વિપક્ષની રણનીતિને ઝટકો હરિયાણામાં ફરી સક્રિય થશે ખેડૂત આંદોલન વિધાનસભા ચૂંટણી પહેલા જ ભાજપનું ટેન્શન વધશે મહારાષ્ટ્રમાં આવે સિંધે જૂથના નેતાઓએ વિધાનસભા ચૂંટણી લડવા માટે સો બેઠકોની માંગણી કરી ગુજરાત સરકારનો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ચાર હજાર એકર ખેતીલાયક વિસ્તારને સિંચાઈ માટે પાણી અપાશે નીટ પેપર લીક પર ડેપ્યુટી સીએમ વિજય સિંહાનો દાવો તેજસ્વીના સેક્રેટરીએ માસ્ટરમાઇન્ડ સિકંદર માટે બુક કરાવ્યો રૂમ કેનેડાની સરકારનો મોટો નિર્ણય ઈરાનની સૌથી ખતરનાક આર્મીને જાહેર કરી આતંકવાદી સંગઠન બંગાળના રાજ્યપાલે કહ્યું રાજભવન ખાતે તૈનાત પોલીસથી હું સુરક્ષિત નથી રક્ષાબંધન પછી જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી જાહેર થવાની શક્યતા પાંચ તબક્કામાં યોજવાની અપેક્ષા પૂર્વ ક્રિકેટર સાંસદ યુસી પઠાણને જમીન ખાલી કરવા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની નોટિસ આમ આદમી પાર્ટીના સાંસદ સંજયસિંહે ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રની ભાજપ સરકાર પર લાખો વિદ્યાર્થીઓના ભવિષ્યને બરબાદ કરવાનો આરોપ લગાવ્યો કેન્દ્ર સરકારે મહારાષ્ટ્રના વાધવનમાં ચોતેર હજાર બસો કરોડના ગ્રીનફિલ્ડ ડીપ ડ્રાફ્ટ પોર્ટના વિકાસને આપી મંજૂરી માફિયા અશરફની પત્ની જેનબના ઘર પર ફર્યું બુલડોઝર અતિક ગેંગના લોકોમાં ભયનો માહોલ નીતિન ગડકરીએ હરદીપસિંહ પુરી સહિત ચાર મંત્રીઓની ખાનગી સચિવોની નિમણૂકને મંજૂરી આપી ગુજરાતમાં અટકી પડેલા વરસાદ અંગે આંબાલાલ પટેલની મોટી ભવિષ્યવાણી અઠ્યાવીસથી ત્રીસ જૂન વચ્ચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી અજીત પવારને ટાર્ગેટ કર્યો તો પરિણામ ભોગવવું પડશે ભાજપ પર ભડક્યું એનસીપી મમતા બેનરજી બાદ રાહુલ ગાંધીનો મોટો દાવો એનડીએની સરકાર ગમે ત્યારે પડી શકે કોંગ્રેસ ધારાસભ્યનું અદ્ભુત કૃત્ય બકરી ઈદની ચુભીચ્છા સંદેશમાં સાપી ગાયની તસવીર દેવેન્દ્ર ફડણવીસને અઠાવનની ચર્ચા વચ્ચે દિલ્હીમાં બીજેપીની કોર કમિટીની બેઠક અજીત પવાર જૂથના કદાવર નેતા ઉદ્વે જૂથના સંપર્કમાં મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી પહેલા એનસીપીમાં ભંગાણ